દરેક શુભ કાર્યોમાં પહેલા શ્રી ગણેશજીની પૂજા કરવામાં આવે છે. લગ્ન હોય કે કોઈ પણ માંગલિક કાર્યો હોય, બધા જ દેવતાઓમાં ભગવાન ગણેશ પ્રથમ પૂજનીય છે. બધા જ કાર્યોના પહેલા ભગવાન ગણેશને પૂજવાથી બધા કાર્યો સફળ થાય છે. તેનાથી તમને કોઈ વિઘ્ન નથી આવતું. આ માટે જ તેઓને દુઃખહર્તા, વિઘ્નહર્તા પણ કહેવાય છે. ભગવાન ગણેશજીને સૌથી પહેલાં પૂજવાનો પ્રસંગ તો બધાને ખબર જ છે, પણ માત્ર ગણેશ ચોથના દિવસે ગણેશજીને તુલસી ચડાવવામાં આવે છે એ પાછળની એક પૌરાણિક કથા છે. માત્ર આ જ એક દિવસ ગણેશ ચોથના દિવસે જ ગણેશજીને તુલસી ચડાવાય છે, તો એની પાછળની આપણે પૌરાણિક કથા આપણે સાંભળીએ. પૌરાણિક કથા અનુસાર એક સમયે નવયુવાન તુલસીજી ધર્મધ્વજ રાજાની પુત્રીના રૂપમાં અવતાર લીધો હતો. તે સમયે તુલસી ભગવાન નારાયણની તપસ્યા કરવા માટે વિવિધ જગ્યાઓ પર ભ્રમણ કરી રહ્યા હતા અને તે સમયે તે ફરતા ફરતા ગંગા તટ પર આવી પહોંચ્યા અને તે ગંગા તટ પર આવીને જોયું કે વિઘ્નહર્તા શ્રી ગણેશજી ગંગા તટ પર તપસ્યા કરી રહ્યા હતા. હવે જુઓ, ગણેશજી તો ખૂબ રૂપાળા છે. તે પીતાંબર ધારણ કરીને ભગવાન વિષ્ણુના ધ્યાનમાં હતા અને આવું દિવ્યમાન રૂપ જોઈને તુલસીજી આકર્ષિત થઈ ગયા અને એમના પર મોહી ગયા. પણ તેમનું હાથી જેવું મુખ જોઈ તુલસીજી ઉપહાસ કરવા લાગ્યા અને હસવા લાગ્યા અને આમ ગણેશજીની તપસ્યા ભંગ થઈ. તપસ્યા ભંગ થવાના કારણે ગણેશજીની આંખો ખુલી ગઈ અને ગણેશજીએ પૂછ્યું કે હે દેવી, તમે કોણ છો? તમે અહીં તમારા આગમનનું કારણ શું છે તે મને જણાવો. શું તમે નથી જાણતા કે તપસ્વીઓનું તપસ્યા ભંગ કરવાનું કારણ ધ્યાન કરવાનું હંમેશા પાપજનક રહ્યું છે? ગણેશજીની આ વાત સાંભળી તુલસીજીનું, હું ધર્મધ્વજની પુત્રી છું. તેમની પુત્રી હોવાના કારણે હું પતિ પ્રાપ્તિ કરવા માટે, વરની મનોકામના પૂર્ણ કરવા માટે હું તપસ્યા કરવા નીકળી છું. તમને જોઈને હું તમારાથી આકર્ષિત થઈ ગઈ છું. કૃપા કરીને તમે મને પત્નીના રૂપમાં સ્વીકાર કરો. આ વાત સાંભળી ગણેશજી બોલ્યા કે હે દેવી, વિવાહ કરવા એ બહુ ભયાવહ કાર્ય છે. વિવાહ સદાય દુઃખોનું કારણ બન્યું છે, માટે મારે વિવાહ નથી કરવા. તમે બીજા કોઈ પુરુષને શોધી લો. મારે વિવાહ કરવાની કોઈ ઈચ્છા નથી. કૃપા કરીને તમે મારી ઉપરથી ધ્યાન હટાવી દો. આ સાંભળી તુલસીજીને ગુસ્સો આવ્યો.
અને ગુસ્સો આવ્યો ત્યારે તે બોલ્યા કે તમારા લગ્ન જરૂર થશે, આવું ગણેશજીને કહી દીધું. જ્યારે ગણેશજીએ તુલસીજીનું આવું ક્રોધિત રૂપ જોયું, ક્રોધિત અવસ્થા જોઈ, તો તુલસીજીને શ્રાપ આપી દીધો કે હે દેવી, તમે નિસંદેશ એક અસુરની પત્ની બનશો અને ત્યાર પછી ભગવાન વિષ્ણુની કૃપાથી તમે એક વૃક્ષ બની જશો. અને હવે આ સાંભળી તુલસીજી માં ખૂબ ડરી ગયા અને ગણેશજીને પ્રાર્થના કરવા લાગ્યા કે આ શ્રાપ પાછો લઈ લો. ગણેશજી બોલ્યા કે હું શ્રાપ તો પાછો નથી લઈ શકતો, પણ હે દેવી, તમે બધા જ ફૂલ વૃક્ષમાં પ્રમુખ બનશો. તમે સદાય ભગવાન નારાયણના પ્રિય રહેશો અને ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પસંદ આવશે. તમારા દ્વારા કરવામાં આવેલું પૂજન મનુષ્ય માટે સદાય લાભદાયી થશે. તમે ભગવાન શ્રી કૃષ્ણના અત્યંત પ્રિય બનશો. હું તમારો ત્યાગ કરીશ. મારી પૂજામાં તમારો સમાવેશ નહીં થાય. તુલસી પાન નહીં વપરાય, પણ તમારો ફક્ત હું એક જ દિવસે સ્વીકાર કરીશ, એ છે ગણેશ ચોથ. ગણેશ ચોથના દિવસે જે કોઈ વ્યક્તિ મને તુલસી ચડાવશે તેનો હું સદૈવ સ્વીકાર કરીશ. અને આ પ્રકારે આપણે બધા જાણીએ છીએ કે મિત્રો, કે તુલસી માતા આગળ ચાલીને એક અસુર શંખચૂરની પત્ની બન્યા હતા અને ત્યાર પછી તુલસી દેવી છોડના રૂપમાં પ્રગટ થયા. જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને કમેન્ટ બોક્સમાં શ્રી ગણેશાય નમઃ અવશ્ય લખો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.